Gujarat જેવા પ્રગતિશીલ ગતિશીલ રાજ્ય, ધંધા રોજગારની દૃષ્ટિએ આગળ હોય એવા સમયે Gujaratમાં જ સમગ્ર પરિવારને પોતાને આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે, એટલે કે પોતાના પરિવારમાં પોતે માતા પિતા સંતાનો સહિત સામૂહિક આત્મહત્યા કરવા માટે મજબૂર થવું પડે, મને એમ લાગે છે કે આ ગાંધી સરદારના Gujarat માટે મોટો ચિંતાનો વિષય છે. નાના બાળકો સાથે મા પોતાના પરિવારનું સંપૂર્ણપણે આત્મહત્યા કરે એ દેખાડે છે કે Gujaratમાં સતત આર્થિક સંક્રમણ વધતી જાય છે, અસમાનતા સતત વધતી જાય છે, પૈસાદાર અતિ પૈસાદાર થતો જાય છે, ગરીબ વધુ ગરીબ થતો જાય છે અને જે આંકડા આપણી સામે આવ્યા છે એ પણ આપણી માટે ચિંતાનો વિષય છે. છેલ્લા એક વર્ષમાં Gujaratમાં તેરથી વધુ પરિવારોએ સામૂહિક આત્મહત્યામાં જીવન ગુમાવ્યું, એટલે કે આખે આખા પરિવારે આત્મહત્યા કરી. એની પાછળના કારણો પણ વિવિધ છે, પણ મોટા ભાગના કારણોમાં આર્થિક સંક્રમણ, દેવાદારી, વ્યાજના ચક્કરમાં ફસાઈ ગયા પછીની સ્થિતિ એ મોટે ભાગેના કારણોમાં આવ્યું છે. Gujaratમાં એક તરફ સતત મોંઘવારી સમગ્ર દેશમાં અને એમાં પણ Gujaratમાં આર્થિક રીતે પરિવાર ભીંસમાં આવી જાય, ખર્ચ વધતો જાય, જીવન જીવવું મુશ્કેલ થાય અને ઘણા કિસ્સામાં સામાજિક કારણોમાં પણ ડર અને ભયનું કારણ પણ એક જવાબદાર છે. આ સાથે સાથે સરકાર તરફથી આવા કોઈ કારણોની તપાસ નથી થતી. સમાચાર પત્રોમાં પણ એક સુરખીના રૂપમાં આવી જાય, પણ ખરેખર સરકારે આ ચિંતા કરવાનો સમય એટલા માટે પકડ્યું કે Gujarat માટે આપણે જ્યારે સંપૂર્ણ ગુલાબી પિક્ચર જોતા તેવા સમયે આ પરિવારોએ આત્મહત્યા કરવા માટે સામૂહિક રીતે મજબૂર થવું પડે એ ચિંતાનો વિષય છે. સાથોસાથ Gujaratમાં છેલ્લા પાંચ વર્ષમાં ત્રણ હજાર જેટલા વિદ્યાર્થીઓએ જીવન ગુમાવ્યું છે. એમાં શિક્ષણમાં દબાણ, ભેદભાવની નીતિ એ બધાના કારણો પણ એમાં સમાવેશ થાય છે. આ આ ડેટા સંપૂર્ણપણે એનસીઆરબીએ સત્તાવાર રીતે નોંધાયેલા ડેટાની છે. Gujaratમાં છેલ્લા બે વર્ષની અંદર આત્મહત્યાની ઘટનામાં નવ પોઈન્ટ એક ટકાનો વધારો થયો છે અને Gujaratમાં જે રીતે આ જુદા જુદા ઘટનાઓ આપણી સામે આવે છે ત્યારે હું કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ, આ સામાજિક સંવેદનાનો મુદ્દો છે.
Gujarat જેવા પ્રગતિશીલ રાજ્યો આપણે જાહેરાતમાં બહુ કહીએ છીએ, એના માટે પણ એક વિચારવાનો, જાગી જવાનો સમય છે. તેવા સંજોગોમાં સરકારને વિકાસની આંધળી દોટમાં ફૂલ ગુલાબી પિક્ચરો રજૂ કરવામાં અને વાઇબ્રન્ટની સતત રજૂઆતોની વચ્ચે આ વાસ્તવિકતા સામે સરકારી તંત્ર અને સરકાર સંપૂર્ણપણે અસંવેદનશીલ હોય અને આ આત્મહત્યા રોકવા માટે જે પ્રિવેન્શન ઓફ સુસાઇડ, આત્મહત્યા રોકવા માટેના જે પગલાં ભરાવા જોઈએ તે દિશામાં પણ સરકારી તંત્ર સદંતર નિષ્ક્રિય અને નિષ્ફળ રહ્યું છે. એ આંકડાઓથી સ્પષ્ટ દેખાય છે. ત્યારે કોંગ્રેસ પક્ષ તરીકે અમે માંગ કરીએ છીએ કે સરકાર છેલ્લા પાંચ વર્ષની અંદર વિદ્યાર્થીઓની આત્મહત્યા હોય, સામૂહિક આત્મહત્યાના પરિવારો આખે નાખા પરિવારની આત્મહત્યાની ઘટના હોય કે પછી શ્રમિકોની હોય કે રોજિંદા આપઘાતની ઘટના હોય, આ તમામ આત્મહત્યાની ઘટનાઓનો સરકાર સંપૂર્ણપણે સાચી રીતે સર્વે કરાવે. કયા કયા કારણો એની માટેના જવાબદાર છે, કઈ કઈ પરિસ્થિતિની મુશ્કેલીઓ છે, વ્યાજના ચક્કરમાં ફસાણા હતા, અન્ય રીતે ફસાણા હોય, સામાજિક ડર, આબરૂના દ્રષ્ટિએ હતા, આ બધા મુદ્દાને લઈને સરકાર જો સાચા અર્થમાં Gujarat નો સર્વાંગી વિકાસ ઈચ્છતી હોય તો સરકારે આ દિશામાં પગલાં ભરવા જોઈએ તેવી કોંગ્રેસ પક્ષના પ્રવક્તા તરીકે, કોંગ્રેસ પક્ષ તરીકે અને વ્યક્તિગત જાહેર જીવનના વ્યક્તિ તરીકે પણ માંગ કરું છું.